છે. આજનું ટ્રાફિક જોઈ શકો, કેટલું ટ્રાફિક છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે છે, પછી બાપાના મંદિરના દર્શન કરાવીએ. અત્યારે આપણે ગેટની આગળ આવી ગયા છે, બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન કરાવીએ મિત્રો. ચાલો મિત્રો, તો પહેલા આપણે અંદર જઈશું ગેટની અંદર અને બાપાના દર્શન કરાવીએ. તો ઘણા ટાઈમ પછી આજે લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે તે. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ. આમ તો ઘણો ટાઈમ થઈ ગયો છે, પંદર પંદર દિવસ જેવું તો થઈ ગયું છે મિત્રો કે લાઈવ દર્શન કરાવ્યાનો. ચાલો, સૌ પ્રથમ તો પહેલા આપણે કાળ ભૈરવના દર્શન કરાવીશું. સંજયભાઈ માવાણી બાપા સીતારામ, સેલિયા મુકેશભાઈ બાપા સીતારામ. તો આ છે કાળ ભૈરવ મંદિર, તેમના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિર દર્શન કરાવીએ. સંજયભાઈ વાઘેલા બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજનું ટ્રાફિક પણ જોઈ શકો, ટ્રાફિક છે તે. ચાલો મિત્રો, તો પેલા ગાદી મંદિરના દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો મિત્રો. પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. ચાલો બાપાના દર્શન કરાવીએ નજીકથી. મગનભાઈ નકુમ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આ છે ગાંધી મંદિર. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. દર્શન કરવામાં પણ જોઈ શકો લાઈન છે મિત્રો. યોગેશભાઈ ધામેલિયા ઘણા ટાઈમ પછી બાપા સીતારામ, બાપાની મોજ રાજકોટમાં. કુંવરબેન સોલંકી બાપા સીતારામ. ચાલો મિત્રો, તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ.
ભરત ભુવા, બોલો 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 ભુવા. વીડિયો કોલ કરો, વીડિયો કોલ ઉપાડો.
રાજકોટમાં બાપાની મોજ બાપા સીતારામ. તો મિત્રો જોઈ શકો દર્શન કરવામાં લાઈન થઈ ગઈ છે મોટી. તો થોડીક વાર રહીને આપણે નજીકથી દર્શન કરાવીએ, ટ્રાફિક ઓછી થાય પછી. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો તો નજીકથી દર્શન કરાવીશું.
તો મિત્રો, આ છે ગાંધી મંદિર. જોઈ શકો ટ્રાફિક કેટલી છે દર્શન કરવામાં, અને અત્યારે તો ટ્રાફિક જોઈ શકો, વધારે ટ્રાફિક લાગી રહી છે મિત્રો. ચાલો તો વધારે ટાઈમ લેતા સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. આ છે ગાંધી મંદિર. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. દેવી પૂજક બાપા સીતારામભાઈ. તો મિત્રો, આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરે આવી ગયા છે, તો સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન કરાવીએ. જનકભાઈ સુથાર બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર. અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. અશ્વિનભાઈ લિંબાસિયા બાપા સીતારામભાઈ, રાજુભાઈ ટાટા સુરતથી બાપા સીતારામ. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો ઘણા ટાઈમ પછી મિત્રો પાછા આપણે લાઈવમાં આવીએ છીએ. હવે રોજ રેગ્યુલર લાઈવ ચાલુ થઈ જશે મિત્રો. સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના સાત વાગ્યા બાજુ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થશે મિત્રો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ અંજારથી. અને જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના રોજ તમને દર્શન થઈ શકે. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા લોકોને શેર કરી શકો છો. બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. અશોકભાઈ ઠાકોર બાપા સીતારામભાઈ, અશ્વિન લિંબાસિયા બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ધ્યાન મંદિરના પણ દર્શન કરાવી મિત્રો, કે જ્યાં છે બાપા વડ નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો, તો તેમના પણ દર્શન કરાવીએ. અને મિત્રો અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. ભગવતીબેન સોની બાપા સીતારામ. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના રોજ સવાર સાંજ અને રાત્રે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન આ છે ધ્યાન મંદિર. તો વડની અંદર પણ બાપાના દર્શન કરાવશું, નજીકથી દર્શન કરાવી ધ્યાન મંદિરના મિત્રો. તો ધ્યાન મંદિરે આવી ગયા છે. ધ્યાન મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન.
ચાલો મિત્રો, વડની અંદર પણ બાપાના દર્શન કરી આવી. વડમાં ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો, તો તમને પણ બાપાના દર્શન કરાવીએ. હા મિત્રો, ત્યાંથી જશો તમને બાપાના દર્શન થશે. રમેશ વેકેશન માણ્યો. હા ભાઈ જિગ્નેશભાઈ, વેકેશન પૂરું. તો મિત્રો, આમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું
એમાં પાણી આવે ને, પાણી
જોઈ શકો. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન આજના વડની અંદર. ભગવતીબેન સોની બાપા સીતારામ. તો ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના સાત વાગે સંધ્યા આરતીના અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. વડની અંદર મિત્રો ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે, અલગ અલગ જગ્યાએ. તો આ તો ધ્યાન મંદિર. ચાલો ફરી પાછા ગાંધી મંદિર જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. અને વીડિયો ગમતી તો લાઈક કરી શકો છો મિત્રો, લાઈક કરવાના કોઈ પૈસા નથી, કોમેન્ટ પણ કરી શકો છો. ટેસ્લા ફિઝિક્સ કોન્સેપ્ટ ઘણા ટાઈમ પછી લાઈવમાં મળ્યા મિત્રો આપણે. બાપા સીતારામ બધા મિત્રોને. તો આપણે ગ્રુપમાં મેસેજ નાખી દીધો તો મિત્રો આવીને લાઈવ ચાલુ કર્યું હતું તે પહેલાં અને બંધ કર્યું ત્યારે પણ આપણે ગ્રુપમાં વોટ્સએપ ગ્રુપમાં મેસેજ નાખ્યો હતો મિત્રો કે કેટલો ટાઈમ બંધ રહેશે. ચાલો મિત્રો, તો બાપાના ગાંધી મંદિરના દર્શન કરાવીએ ફરી, લાઈવમાં બન્યા રહેજો. તો આ છે ગાંધી મંદિર, ફરી ગાંધી મંદિર આવી ગયા છે. બાપાના દર્શન થાય એટલે બાપાના છે મળી ગયા જિગ્નેશભાઈ દરજી પટેલ, રમેશભાઈ ડાભી, બાપા સીતારામ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આજનું એટલે જ રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા સીતારામ, શુભરાત્રી મિત્રો, બાપા સીતારામ.